છોકરા હશે બેર ના છોકરા એનું નામ છે રસિક રસિક અનિલ રસિક હા અનિલ રશીક હા અનિલ રશીક ભાઈ હા કે નિયટોક વિકાણી હા અનિલ રશીક ભાઈ પછી બીજું કોણ છે પાંસી પાંસી રશીક પાંસી બેન એ રાણી રાન સે આખા બધાને ભાઈઓના મારા સડામણી બહુ કરે છે અમાર કેમ રેવું અહીંયા

મachine no machine no machine no kya tin machine no shikar kare nadi ma nadi ma koi nadi ma aya nadi se aya badar Okay. काय धन तो काय करे या, या ना ने काय बुचे मरे से ने यार बदाई पसे यान इक्या बिचारा नबड़ा से के घर ढमणा में नबड़ा नो होई हमारे पास क्याती पैसा हो हा हा काय मातो माडी बे एना नंबर छे आ तमे कोई ख्यो सो केना तमार जे कुटुंबी कोई होई एना नंबर छे या ये, नंबर तो इ तुमने काले वाला में भाई उना कोई माथा भरे मानसो छे

પણ હાલવું છે કે બાયું હું કે છે એને કેસ કેસમાં પૂરી દેશો ને તો કે અમે બાયું ક્યાં કે તમે અહીંયા શણો તો કાઢી નાખશી બધું પાડી નાખશું એલા પાણ ના કે અમાર મરી જાવું છે પણ કે એકાદન પણ કે અમારે હાલવું છે હાલવું છે એને

કરવી પડે શું કરવું કે અમે ક્યાંય અમારા કાર્ય નથી એટલે અમે રોહિત દોઢ થી એક ધારા ને છોકરો નાગાય છે કે મારે ભણવાનું થાય કે મારે આવું હું જીવન જીવવું છે એમ કરી રોય ને ભાગી જાય

હા કાઈ વાત કાઈ વાત હાલો હું એની વાત કરું છું હા હારું હારું બાપા હારું હાલો હાલો એ ઠીકાભાઈ દાદાની બોલો હ ઠીકાભાઈ રામુતી મનસુખભાઈ રાઠોડ બોલો હા બોલો હા હવે ઓલું તમારા ગામના છે ને ઓલા વિજુબેન દિલુભાઈ વિકાણી દેવી પૂજક છે હ એને કઈ બોલા ભાઈ ભાઈ ની કઈ બોલા હલણ માંથી માથાકુડ હાલે છે અનિલ રસિકભાઈ વિકાણી પ્રવીણ રસિક વિકાણી પાસી બેન રસિકભાઈ સરપંચ તરીકેયા ઓલા લોકો હલાણ માંથી બીજા માથાકૂટ કરે છે આને હું હોય એટલે એને વિવાદ થયા કેટલી એને કીધું પણ ઓલા હાલવા દેતા નથી કોણ અનિલ રસીદ નહી

અરે ભીખારી સાહેબ એટલે અરિદ્વાર સો રુસીતે સો કાં કાં તો તમે શું પ્રોબ્લેમ હતો અમારથી ગામ ક્યું છે જસાપર જસા શું પ્રોબ્લેમ હતો આપડો અમારિયા ત બીજાનું હાવ હો સાત દે જાય છે એ પ્રોબ્લેમ છે પુરાણી હાલ શું કણ રે અમાર

ભલે કાય વાંધો નહીં કાલે છે ને હું સરપંચ આર એન્ડ વાત કરું છું કાલે મને સવાર રિંગ કરજો એટલું અમાર કહી દીધું હા આજે તમે આવ્યા છો ને આજે હું ફ્રી નથી એટલે કાલે તમને હું ફોન ઉપર બધું એડજસ્ટ કરાવી દીધો આ વિડિયો વાયરલ કરવામાં તમારી મજૂરી છે ને હા મંજૂરી છે બાપ ઓકે ઓકે જો તમે તમને વિડિયો કેવો લાગ્યો આવા નવા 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 વિડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારી રાય કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો આભાર